ફરકાવે અને આપ સર્વને વિનંતી કે આપણે સર્વ રાષ્ટ્રધ્વજને વંદન કરવા માટે ભેગા થઈએ. પોતાનું સ્થાન લઈ લે, ઊભા થાય બધા.
सलामी हम दो। जैसे थे।
તવ જય ગાથા. જન મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કે
સુજલામ સુફલામ મલયજ શીતલામ.
દરવાજા ખોલીને બેઠા. આજના 15ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વે પધારેલા મહાનુભાવો, ગ્રામજનો, સ્ટાફગણ તથા વિદ્યાર્થી મિત્રો, જેનું સાનિધ્ય આપણને સાંપડ્યું છે, જેઓ પોતાના હૃદયમાં પોતાના દેશ પ્રત્યેની ભક્તિ, પોતાના દેશ પ્રત્યેનું વહાલ લઈને ઉપસ્થિત છે, જે આપણે સૌને પ્રેરણા પૂરું પાડનાર છે, તેવા સર્વેનું હું શ્રી સારસ્વતમ સંચાલિત શ્રી કાનજી ઘેલાભાઈ સાવલા શાળા પરિવાર વતી સ્વાગત કરું છું. જેમ અન્ન શરીરનો ખોરાક છે, તેમ પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. જગતના સમસ્ત તત્વો, આકાશ, પૃથ્વી, બ્રહ્માંડ, અણુ અણુમાં વાસ કરતા જગતના તાત સાથે હૃદયની ભાવના અને કૃતજ્ઞતાની લાગણીથી સંબંધ બાંધવો એટલે પ્રાર્થના. તો આપણે કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી. જોજે રે બુજાય ના નૈયા ઝુકાવી મેં તો, જોજે ડૂબી જાય ના, ઝાંખો ઝાંખો દીવો મારો, જોજે રે બુજાય ના. સ્વાર્થનું સંગીત ચારે કોર વાગે, કોઈનું કોઈ નથી દુનિયામાં જે, તનનો તંબુરો જોજે બેસૂરો થાય ના, ઝાંખો ઝાંખો દીવો મારો, જોજે રે બુજાય ના. પાપ ને પુણ્યના ભેદ રે ભૂલાતા, રાગ ને દ્વેષ આજે ઘર ઘર ગૂંટાતા. જોજે રા જીવનમાં ઝેર પ્રસરાય ના, ઝાંખો ઝાંખો દીવો મારો જોજે રે બુઝાય ના. નૈયા ઝુકાવી મેં તો જોજે ડૂબી જાય ના, ઝાંખો ઝાંખો દીવો મારો જોજે રે બુઝાય ના. શબ્દનું સાચું વજન તો આવકાર આપનારના ભાવ ઉપર હોય છે. શબ્દનું સાચું વજન તો આવકાર આપનારના ભાવ ઉપર હોય છે, નહીતર તો વેલકમ તો પગલૂછણિયા ઉપર પણ લખેલું હોય છે. તો આજના જે આ પાવન પ્રસંગ છે, એના વિશે આવકાર અને પ્રસંગ પરિચય માટે હું અમારી શાળાના આચાર્ય શ્રી જયશ્રીબેન ત્રિવેદીને વિનંતી કરીશ કે તેઓ શાબ્દિક ઉદ્બોધન કરે.
79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં પધારેલ અમારી શાળા એટલે કે શ્રી સારસ્વતમ સંચાલિત કેજી સાવલા હાઈસ્કૂલના પ્રાંગણમાં ઉપસ્થિત પરમ પૂજ્ય શ્રી મહિમાજી મહાસતીજી, પરમ પૂજ્ય શ્રી તેજસ્વી મહાસતીજી, પરમ પૂજ્ય શ્રી હંસશ્રી મહાસતીજી, પરમ પૂજ્ય શ્રી સુવાસિનીજી મહાસતીજી તથા ગામના સરપંચ, પ્રાથમિક શાળામાંથી પધારેલ સ્ટાફ, વિશેષ અમારા આમંત્રણને માન આપીને નાની તુંબડી મોટી તુંબડી નું સુકાન સંભાળતા એવા શક્તિસિંહ ચંદુભા જાડેજા, કે જે આજે સવારે જ વિદેશ પ્રવાસથી આવ્યા છે અને અમારા આમંત્રણને માન આપીને અત્યારે શાળામાં ઉપસ્થિત રહ્યા છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે શક્તિસિંહજી. સાથે પધારેલ લિજ્જત પાપડના સંચાલિકા બેન, આંગણવાડી કાર્યકર, વિવિધ સમાજના અગ્રણીઓ, જેમના બાળકો અમારી શાળામાં ભણે છે એવા અમારા બાળકોના વાલીઓ, જે ગામની અંદર આજે 54 વર્ષથી આ શાળા કાર્યરત છે અને જે ગ્રામજનોનો સતત સાથ સહકાર મળીને આજે શાળા વિકાસ પામી રહી છે, એવા અમારા ગ્રામજનો, આસપાસના ગામમાંથી પધારેલ અમારા બાળકોના વાલીઓ અને વિશેષ અમારા વાલા બાળકો, આપ સૌનું હૃદયપૂર્વક હૃદય ખોલીને સ્વાગત છે. બેને જેમ કહ્યું એમ શબ્દની અંદર લાગણીનું વજન હોય છે અને અમારા મનના સંપૂર્ણ ભાવો આપ સુધી પહોંચતા હશે, કારણ કે આ શાળા છે એ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળા છે, અનુદાનથી ચાલતી શાળા છે. એટલે જે પણ શાળાના સાથ સહકાર વિકાસમાં કોઈ પણ પ્રકારનું યોગદાન આપે છે, સમયદાન, શ્રમદાન કે આર્થિક યોગદાન, કાંઈ નહીં તો તમારી શુભેચ્છા, તમારી લાગણીઓ અમારી સાથે છે. આપ સૌનું અમારા હૃદયમાં ખૂબ ઊંચું સ્થાન છે અને હૃદયપૂર્વક સમગ્ર શાળા પરિવાર વતી આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. કોઈ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરે છે અથવા સરકારના કોઈ પણ વિભાગમાં સ્થાન પામે છે તો એનું સન્માન કરવું. તમારા ધ્યાનમાં પણ જ્યારે જ્યારે સમયે સમયે આવે કે હવે આ વ્યક્તિને આ સિદ્ધિ મળી, તો ચોક્કસથી અમારું ધ્યાન દોરજો, તો અમે પ્રયત્ન કરશું કે એ વ્યક્તિનું અમે સન્માન કરી શકીએ. જેટલા જેટલા પરિચયમાં આવતા જાય છે, ધ્યાનમાં આવે છે, એનું સન્માન અમે રાખતા હોઈએ છીએ. સમયે સમયે વિદ્યાર્થીઓ બોર્ડમાં પાસ થાય. માત્ર બોર્ડમાં પાસ થવું એટલા જ લક્ષ્ય સાથે અમે કામ નથી કરતા, સાથે સાથે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, વિવિધ પ્રવૃત્તિઓમાં એને એક પ્લેટફોર્મ મળે. રમતોની અંદર પણ બાળકોને આપણે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી મોકલીએ છીએ. કલા ઉત્સવની અંદર પણ આપણે ભાગ લેવડાવીએ છીએ. વિવિધ પ્રકારની વક્તૃત્વ સ્પર્ધાઓ હોય તો આપણું અંતરિયાળ ગામ છે એટલે ખૂબ મુશ્કેલી પડે અમને, કારણ કે એક વિદ્યાર્થીની પણ ભાગ લેવાની હોય તો એના માટે આપણે વાહન બાંધી, છકડો રિક્ષા બાંધીને બધી સ્પર્ધાઓ તાલુકા લેવલની મુન્દ્રા હોય, જિલ્લાની ભુજ હોય, પણ છતાં આપણો પ્રયાસ છે કે જેની અંદર હીર છે એ ઝળકવું જોઈએ, એને તક મળવી જોઈએ. તો અમારા આ પ્રયાસો છે, એમાં આપનું જે યોગદાન છે એ અમને પ્રેરણા પૂરી પાડે છે. દર વખતે કાર્યક્રમની અંદર આપ લોકો જે ફાળો આપો છો એ ફાળો અમે સમગ્ર વિદ્યાર્થીલક્ષી પ્રવૃત્તિઓમાં જ વાપરીએ છીએ. વિદ્યાર્થીના ઇનામોમાં, એને પ્રોત્સાહન પૂરું પાડવામાં, એ લોકોને બહાર મોકલવામાં. સ્પર્ધામાં આપણી વિદ્યાર્થીની પહેલા ક્રમાંકે આવી છે તો એ જિલ્લામાં ભાગ લેવા જશે, એટલે ખૂબ આનંદ છે કે આપણા બાળકોને પ્લેટફોર્મ મળે છે. ગયા નહીં ને એના આગલા વર્ષે આપણી વિદ્યાર્થીની રાજ્ય કક્ષાએ ગઈ હતી, એટલે માત્ર ધોરણ 10નું ઊંચું પરિણામ નહીં, પણ એની સાથે સાથે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય એ અમારું લક્ષ્ય છે. અને આપની ઉપસ્થિતિ, આપની માર્ગદર્શન એ અમારા માટે પ્રેરણારૂપ છે. 15મી ઓગસ્ટની જ વાત કરું તો ગઈકાલે એકદમ એટલું બધું ટેન્શન ક્રિએટ થઈ ગયું કે કાલે અહીંયા મેદાન આખું ભીનું હતું, વરસાદ પડી ગયો પુષ્કળ. પછી એમ હતું કે હવે કાલે કાર્યક્રમનું શું થશે? પછી અમારા 204 બાળકોને ભેગા બેસાડીને અમે પ્રાર્થના કરાવી કે બાળકોની પ્રાર્થના ઈશ્વર પણ સાંભળે. મેં બધાને કીધું કે તમે હૃદયપૂર્વક પ્રાર્થના કરો કે વરસાદ ના આવે કાલે. એટલે અત્યાર સુધી ઈશ્વરે આપણી લાજ રાખી છે ને આપણે આશા રાખી કે આપણો કાર્યક્રમ પૂર્ણ થઈ જાય ત્યાં સુધી મેઘરાજા આપણા ઉપર મહેર વરસાવે. ફરી ફરી આપ સૌનું સ્વાગત છે. Thank you very much.
બોલો ભારત માતા કી
જય.
અત્રે આજે 79માં સ્વતંત્ર પર્વ નિમિત્તે જૈન ભગવંતાચાર્યોને મારા વંદન સાથે અત્રે પધારેલ, બહારથી પધારેલ મારા મિત્ર શક્તિસિંહજી, મોટી તુંબડી સરપંચ, બહારથી પધારેલા ગેસ્ટો, ગામના અમારા ઉપસ્થિત વડીલો, જૈન શ્રેષ્ઠીઓ, મુસ્લિમ સમાજના અગ્રણીશ્રીઓ, મહેશ્વરી સમાજના અગ્રણીશ્રીઓ, ઉપસરપંચશ્રી, મારી બોડીના તમામ સભ્યો, વડીલો, માતાઓ, બહેનો, તમામ શિક્ષકગણ તેમજ આ શાળાના વાલા વિદ્યાર્થીઓ, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, આપ સૌને હું 79th સ્વતંત્ર પર્વની આપ સૌને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
શાલ દ્વારા સન્માન કરવા હું ઇસ્માઇલભાઈ ભટ્ટીને વિનંતી કરીશ.
હતા જ નહીં. એ સમયે પણ શિક્ષણનો પ્રસંગ ચાલુ હતો. શિક્ષણમાં બધાને જે ભણેલા ગણેલા હતા એમને રસ હતો, એટલે એ સમયે પણ શાળા ચાલુ હતી. આજે તો આપણે ક્યાં પહોંચી ગયા.
વિશેષ પધારેલા છે એવા શ્રી શક્તિસિંહ જાડેજા સાહેબનું શાલ અને અમારી શાળાની પ્રતીક ભેટ સ્વરૂપે વિદ્યાર્થીનીઓની બનાવેલી ભેટ અર્પણ કરવા માટે હું ગામના સરપંચ બળવંતસિંહ ગોહિલને વિનંતી કરીશ કે આપ સ્ટેજ ઉપર આવો અને આપણા અતિથિ વિશેષ શ્રી શક્તિસિંહ જાડેજા સાહેબનું આપણે સન્માન કરશું.